શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજે આવ્યા છીએ વાડીએ ને આજે બોર બની ગયો છે, હવે એમાં મોટર ઉતરશે. તો આજે ફૂલ ફેમિલી છે વાડીએ. ચાલો તો આજનો આખો દિવસ તમારી સાથે શેર કરીશ. પણ આ સાહેબ મને કાંઈ કામ કરવા દે તઈ ને, અત્યારે કેટલું બધું કામ હે, પણ આ સાહેબ કામ કરવા દે એમ છે જ નહીં. જો આવો વાયડો છોકરો ક્યાંય જોયો છે? નીકળો બહાર જલ્દી, મમ્માને દીકરા કામ હે. ના હાબુ નથી ફગાવો, બે બેન ભાઈ થઈને બાર હાબુ ઠકાણ કરી લેશો. આ પાસે રમો હાલો. તો બસ અત્યારે મોટર ઉતારવાની તૈયારી થાય છે અને જ્યાં સુધી મોટર ઉતરે છે ત્યાં સુધીમાં આ બાજુ અમે લેડીઝ લોકોને આજે જમવાનું બનાવવાની ડ્યુટી આવી હતી. આમ તો કાંઈ બી પ્રસંગ હોય તો કાં તો જમવાનું બનાવવાવાળા આવે અને કાં તો લગભગ સુધી જેન્ટ્સ બનાવતા હોય છે, પણ આ વખતે લેડીઝ ઉપર ડ્યુટી આવી ગઈ હતી. જો કે માત્ર દાળને ભાત જ બનાવવાના હતા, તો અમે લેડીઝ લોકો એની તૈયારીમાં લાગી ગયા બધા. અને ધીમે ધીમે જેને જે ભાગે કામ આવતું હતું બધા એ કામ કરવા લાગી ગયા હતા. મારા ભાગે ધાણા મોરવાના અને છાશને સરખી રીતના કરવાની હતી, તો હું મારા એ કામમાં લાગી ગઈ હતી. ઘણા બધા મહેમાન આવ્યા હતા, બહુ મજા આવી આજે વાડીએ. અને જોવા જઈએ ને તો લાઈફમાં કાંઈક નવું કરીએ અને ફેમિલીની સાથે શેર કરીએ, પ્રસંગ કોઈ બી હોય ને ફૂલ ફેમિલી હાજર હોય તો કોઈ બી પ્રસંગ રહ્યો ખૂબ જ સારી રીતે થઈ જતો હોય છે. તો અહીંયા કણે બને છે દાળ, હજી દાળ બાફવા માટે જ મૂકી છે. ત્યાં સુધીમાં મોટર ઉતરી ગઈ હતી અને પાણી આવવાની તૈયારી હતી. તો ફરી પાછા અમે આવી ગયા નવાણે. બધાએ અડધા મહેમાન આ નવાણે બેઠા હતા, અડધા મહેમાન બીજા નવાણે બેઠા હતા. તો અહીંયા કણે બસ હવે પાણી આવવાની તૈયારી છે. એટલું એક્સાઇટમેન્ટ થતું હતું કે કેવું આવશે પાણી. પણ જેમ આપણા ભારતીય રીત રિવાજ છે કે આપણે જિંદગીમાં કાંઈ પણ નવું કામ કરીએ તો ઈશ્વરનું નામ તો પહેલું લેવું જ જોઈએ. તો સૌથી પહેલાં અહીંયા પૂજા કરવામાં આવી અને આવી ગયું પાણી. જો કે સૌથી પહેલાં સ્ટાર્ટિંગમાં તો કાદો જ આવતો હતો, પછી ધીમે ધીમે સારું થઈ જ જાય બધા કહેતા હતા. મેં મારી લાઈફમાં પહેલી વખત જોયું હે તો મને ઘણું અચરક લાગતું હતું. બાકી બધા ફૂલ ફેમિલીએ તો જોયેલું જ છે. ને કેટલા બધા મહેમાન હતા, ભાઈબંધ સર્કલ બધા જ હાજર હતા. અને સેવ બુંદી આવી ગયા હતા. તો જમવામાં હતા સેવ બુંદી, છાશ, દાળ અને ભાત. પછી અહીંયા કણે જેન્ટ્સ લોકોને જમવા આપ્યું, પછી લેડીઝ લોકોએ જમ્યું અને પછી બધા શાંતિથી નિરાતે બેઠા હતા. પરંતુ બધા નિરાતે બેઠા હોય ને ધ્રુવેશભાઈ જો નિરાતે બેસે તો તો જોઈએ શું. જય શ્રી કૃષ્ણ. પેલા એકવાર જય શ્રી કૃષ્ણ કે આમાં કેમ છો? અમે વાડી આવ્યા છીએ. અમારી વાડી છે.
મને બેવું હે.
હે હે ફ્રેન્ડ્સ, તો બસ આવી ગયા ઘરે અને બધું શાંતિથી પતી ગયું. જમણવાર ખૂબ મસ્ત થયો. ઘણા બધા મહેમાન આવ્યા હતા, જે તમે જોઈ જ લીધા હશે. પાણી પણ આવી ગયું છે મોટરમાં. તો બસ આજનો દિવસ દ્વારકાવાળાની મહેરબાનીથી ખૂબ જ સારો ગયો અને બસ એની જ જો મહેરબાની હશે તો આગળ આમને આમ સારા કામ કરતા રહેશું. હવે બસ ભગવાનની દુઆથી વાડી ચાલુ થઈ જાય તો લાઈફનું એક નવું આખું ચેપ્ટર ખોલશે. જોવા જઈએ તો મારા માટે તો એકદમ નવો જ એક્સપિરિયન્સ છે, કેમ કે મેં મારી લાઈફમાં ક્યારે વાડીનું કામ નથી કર્યું. સો હવે જોઈએ જિંદગી બીજું આગળ શું શીખવાડતી જાય છે. ચાલો ત્યારે, કેવો લાગ્યો વિડીયો જરૂરથી જણાવજો. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઈક કરજો. હું તમને મળીશ એક નવા વિડીયો સાથે. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.